નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે નમો ટેબલેટ યોજના વિશે જાણીશું. તો આ નમો ટેબલેટ યોજના છે શું અને કોણ કોને મળવા પાત્ર છે અને કોણ કોણ તે આનો લાભ લઈ શકે તે બધી માહિતી આપણે આ એક જ વિડીયોમાં જાણીશું અને કેવી રીતના અપ્લાય કરવું તે પણ આપણે વિડીયોની લાસ્ટમાં જાણીશું. કઈ વેબસાઇટ પર જઈ અને અપ્લાય કરી શકીએ તે પણ હું તમને આ જ વિડીયોમાં જણાવી દઈશ. તો આ નમો ટેબલેટ યોજના ગુજરાતમાં ગુજરાત રાજ્યમાં વસતા કોલેજના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલી યોજના છે. નમો ઈ ટેબલેટ યોજનાના માધ્યમથી આધુનિક શિક્ષણના નવા દ્વાર ખુલશે. આ નમો ટેબ્લેટને વિતરણ લગભગ ત્રણ લાખ વિદેશી વિદ્યાર્થીઓમાં તેમને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં સહાયતા કરવા માટે આવે છે અને કોલેજ અને પોલિટેકનિક અભ્યાસક્રમોમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવતા તમામ વિદ્યાર્થીઓ નમો ઈ ટેબ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે આ યોજનાનો લાભ મેળવવા માટે આપણે ઓનલાઈન અરજી કરવી પડશે. કેવી રીતના કરવી, ક્યાં વેબસાઇટ પર જઈને કરવી તે હું તમને આ જ વિડીયોમાં જણાવી દઈશ. તો આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે તે આપણે જાણી લઈએ. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય તેજસ્વી તેજસ્વી વિદ્યાર્થીઓ વધુ સારી રીતે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે સુનિશ્ચિત કરવાનો છે. નમો ઈ ટેબલેટ યોજના મારફતે વિદ્યાર્થીઓને ડિજિટલ રીતે સાક્ષર બનાવવાની છે, એટલે કે વિદ્યાર્થીઓ ડિજિટલ સાક્ષરતા ધરાવે તે માટેની આ યોજના છે. સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ટેબ્લેટ આપવામાં આવે છે, એટલે કે જે ગરીબ અને સમાજના મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે તેમના માટે આ ટેબ્લેટની યોજના છે અને તેમને જ માત્ર આ ટેબ્લેટ આપવામાં આવે છે. આ વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરશે, એટલે કે તેમને અભ્યાસ મેળવવામાં મદદરૂપ થશે, તેમને ઓનલાઈન ક્લાસીસ માટે પણ મદદરૂપ થશે અને કોઈ પણ ઓનલાઈન કાર્ય કરવા માટે આ ટેબ્લેટ તેમને મદદરૂપ થશે. શૈક્ષણિક ઉદ્દેશ્યો માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે ટેકનિકલ ઉપકરણોની મદદ મળશે, એટલે કે ટેકનિકલ ઉપકરણો એટલે કે આ ટેબ્લેટ તેમને ઘણી રીતે સહાયરૂપ થશે. તેથી આ યોજનાને આપણા ગુજરાત સરકાર દ્વારા અમલ કરવામાં આવેલી છે. તો આ યોજનાનો લાભ કેવી રીતના લેવો એ આપણે જાણીએ આગળ. હવે આપણે જાણીશું નમો ઈ ટેબલેટ યોજના માટે પાત્રતા શું છે, એટલે કોણ કોણ આ ફોર્મ ભરી શકે છે. તો આ યોજના માટે પાત્રતા ધરાવતા માટે વિદ્યાર્થીઓએ માન્યતા ધરાવતી સંસ્થા અને બોર્ડમાંથી ધોરણ બારની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, એટલે કે ધોરણ બાર ધોરણ બાર પાસ કર્યા બાદ જ આ તમે યોજનાનો લાભ મેળવી શકો છો અને એ પણ કોલેજના પહેલા વર્ષમાં જ. અને જે વિદ્યાર્થીઓ પોલિટેકનિકમાં અભ્યાસ કરે છે તે પણ આ યોજનાનો લાભ મેળવવા પાત્રતા ધરાવે છે, એટલે કે પોલિટેકનિકના વિદ્યાર્થીઓ માટે પણ આ યોજના મહત્વપૂર્ણ છે, તે પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. ધોરણ બાર ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ અને સાથે સાથે તે કોલેજના પહેલા વર્ષમાં અભ્યાસ કરતા હોવા જોઈએ, તે જ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. બીજા વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકતા નથી. નમો ઈ ટેબ્લેટ માટે વિદ્યાર્થીઓએ ચૂકવવાની રકમ, તો આમાં અમુક રકમ અમુક રકમ ચૂકવવામાં હોય આવે છે, જેમાં વિદ્યાર્થીઓએ ડિપોઝિટ રકમ ભરવાની હોય છે. આ યોજના ખૂબ ઓછી કિંમતે બ્રાન્ડેડ અને ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ટેબ્લેટ આપવામાં આવે છે. તો આ યોજના હેઠળ તેમને આઠ હજારની જેટલી કિંમતનું ટેબ્લેટ આપવામાં આવે છે અને વિદ્યાર્થીએ માત્ર એક હજાર રૂપિયા જેટલી કિંમત ભરવાની રહેતી હોય છે. તો આ યોજનામાં મળવાપાત્ર ટેબ્લેટ વિશે આપણે માહિતી મળી આવે કે કઈ બ્રાન્ડનું ટેબ્લેટ હશે અને તે એમાં રેમ, રોમ, તેમનો સ્ટોરેજ, બેટરી, તેમનો વજન, કેમેરો વગેરે આપણે આ વિડીયોમાં માહિતી જાણીએ. તો બ્રાન્ડ લેનોવો અને એશિયનનું હશે, સાઇઝ સેવન ઇંચ હશે, processor quad core one point three gigahertz, RAM two G B, internal memory sixteen G B, sixty four memory extended, પછી battery three thousand four hundred fifty M A H, વજન three fifty gram, camera five M P, two M P front, connectivity four G L T E one point zero. Namo e tablet માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા. તો આપણે આની પ્રક્રિયા જાણીએ, આમાં કેવી રીતના ફોર્મ ભરવા. એટલે કે નમો ટેબ્લેટ મેળવવા માટે તમે પ્રવેશ મેળવ્યો હોય તે કોલેજ અથવા શૈક્ષણિક સંસ્થાનો સંપર્ક કરવો. એટલે કે તમે જે કોલેજમાં ભણતા હો ત્યાં તમારે આની માહિતી મેળવવી અને કોલેજમાં નમો ટેબ્લેટ યોજના રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરો. એટલે કોલેજ દ્વારા પણ તમે આ રજીસ્ટ્રેશન કરાવી શકો છો અને ડિજિટલ પોર્ટલમાં પણ તમે આ જઈને રજીસ્ટ્રેશન કરી શકો છો અને તમારે એક હજાર રૂપિયા જેટલા પૈસા જમા કરાવવાના રહેશે અને એક હજાર રૂપિયા ભર્યા બાદ તમને ટેબ્લેટ આપવામાં આવશે. નમો ઈ ટેબ્લેટ માટે ઓનલાઈન અરજી કરવાની રીત તમને હું digital Gujarat dot government dot in પર કેવી રીતના અરજી કરવી તે પણ હું જણાવીશ. તેના પર જઈને તમારે અરજી કરવાની રહેશે. નમો ઈ ટેબ્લેટ યોજના માટે અરજી કેવી રીતના કરવી તે આ વિડીયોમાં જાણીએ. તો પહેલાં તો તમારા મોબાઈલમાં અથવા તો પીસીમાં તમે ગૂગલમાં અથવા તો ક્રોમમાં સર્ચ કરો digital Gujarat portal. તે પોર્ટલ ખુલ્યા બાદ તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં તમારે જો આ પોર્ટલ ઉપર તમે આગળ ભરેલું હોય તો લોગિન કરવાનું રહેશે અને જો પહેલી વાર ભરતા હોય આ પોર્ટલ ઉપર કોઈ પણ ફોર્મ તો તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજીસ્ટ્રેશન તમે અહીંયા ન્યૂ રજીસ્ટ્રેશનથી કરી શકો છો, જે તમે મારો એરો કી જોઈ શકો છો, અને લોગિન માટે તમે અહીંયા લોગિન પર ક્લિક કરીને ત્યાંથી લોગિન કરી શકો છો. અથવા તો અહીંયા ઇન્ટરફેસ ખુલેલું જ છે, ત્યાં જઈને તમારે લોગિન યુઝિંગમાં મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી નાખવાની રહેશે. પછી યુઝર નેમ, યુઝર નેમમાં તમારા મોબાઈલ નંબર નાખવાના રહેશે. પછી પાસવર્ડ નાખવાનું રહેશે. પાસવર્ડ નાખ્યા બાદ તમારે અહીંયા કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા એટલે કે તમારે જે અહીંયા સ્ક્રીન ઉપર દેખાય છે સેમ એઝ it is નાખવાના રહેશે અને પછી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારી જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમારે કંઈક આવું જોવા મળશે. તેમાં તમારે અહીંયા મોબાઈલ નંબર નાખવાના રહેશે, પછી અહીંયા મોબાઈલ નંબર નાખવાના રહેશે, અહીંયા મોબાઈલ નંબર ચૂઝ કરવાનો રહેશે અથવા તો ઈમેલ આઈડી, બંને એકમાંથી, અને પછી કેપ્ચા નાખીને તમારે નેક્સ્ટ કરવાનું રહેશે. પછી ઓટીપી આવશે, ત્યાંથી તમારે નવો પાસવર્ડ તમે બનાવી શકો છો. અહીંયા તમે digital Gujarat portal ઉપર જઈ ત્યાં તમારે રજીસ્ટ્રેશન અથવા તો લોગિન કરવાનું રહેશે. ત્યાં તમારે સર્વિસીસ, જે અહીંયા એરોમાં કી ઉપર ધ્યાન રાખજો, સર્વિસીસ ઉપર જઈને ત્યાં સ્કોલરશીપ સર્વિસ ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્કોલરશીપ સર્વિસીસ ઉપર ક્લિક થઈ ગયા બાદ અહીંયા સર્વિસીસમાં સ્કોલરશીપના સ્કોલરશીપ સર્વિસીસ સિલેક્ટ કર્યા બાદ તમને ત્યાં કાસ્ટ વાઇઝ જોવા મળશે. તેમાં તમારે જે તે કાસ્ટમાં તમે જે બિલોંગ કરતા હોય ત્યાં જઈને તમારે અપ્લાય કરવાનું રહેશે. તો આવી રીતના તમે અપ્લાય કરી શકો છો. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે મારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમે માહિતીથી અપડેટ રહો.